નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં અનરાધાર વરસાદે ભારે તારાજી સર્જી. લોકોનું જનજીવન ઠપ થઈ ગયું. રોડ રસ્તાઓ જળમગ્ન બની ગયા. રાજ્યના મોટાભાગની નદીઓ ઉભરાઈ ગઈ છે. ત્યારે આ શ્રાવણ માસમાં નદીઓએ મહાદેવને જળાભિષેક કર્યો હતો. સ્વયંભૂ રખોડેશ્વર મહાદેવ જળમગ્ન બન્યું છે. Aravalli ના માલપુરની વાત્રક નદીમાં ભારે પાણી આવતા ડૂબેલા મહાદેવ મંદિરના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. ભારે વરસાદમાં Aravalli ના માલપુરનું સ્વયંભૂ રખોડેશ્વર મહાદેવે જળસમાધિ લીધી છે. વાત્રક નદીના કિનારે પૌરાણિક રખોડેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. વાત્રક ડેમ ઓવરફ્લો થયો અને રખોડેશ્વર મહાદેવ મંદિરમાં પાણી ભરાઈ ગયા. પાણી એ હદે ભરાયા કે મહાદેવનું મંદિર આખું પાણીમાં ડૂબી ગયું. જળમગ્ન મહાદેવના આહલાદક આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. ડ્રોન દ્વારા મંદિરને કરવામાં આવતા જળાભિષેકના દ્રશ્યો કેમેરામાં કેદ કરાયા છે. હાલ મહાદેવ મંદિર આસપાસ 1 કિલોમીટર સુધી પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ગામ લોકો કહે છે કે વાત્રક ડેમ જ્યારે ભરાય છે ત્યારે 6 મહિના સુધી સતત મહાદેવ જળમગ્ન રહે છે. મંદિરને જોતા લાગે છે કે વાત્રક નદી જાણે સામેથી મહાદેવને અભિષેક કરવા માટે આવી હોય. જોકે આવતીકાલે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, ત્યારે મહત્વનું છે કે શિવભક્તોની શ્રાવણ માસની પૂજા અધૂરી રહી ગઈ.